Rajkot જિલ્લાનું એક નાનકડું ગામ, જ્યાં ગોંડલના રાજા ભગતસિંહજીના સમયનું સુંદર બાંધકામ આજે જોવા મળે છે. અને એ સમયમાં શાળામાં ન જનારને દંડ ભરવો પડતો. આથી તમામ લોકો ભણેલા પણ ખરા. આ ગામથી થોડે દૂર એક મહેલ જેવી સુંદર હવેલી પણ ખરી. કહેવાય છે આ હવેલીમાં એક રાજઘરાનાનું કુટુંબ રહેતું હતું, પણ પછી 20 વર્ષથી આ હવેલી ખાલી પડી છે. તેમાં રહેતા કુટુંબની એક પછી એક કરીને તમામ વ્યક્તિઓ મૃત્યુ પામી હતી. ત્યાર પછી કોઈ આ હવેલી તરફ ફરકતું નથી અને કોઈએ તેના હક માટે દાવો પણ કર્યો નથી. હવે તો એ સાવ ખંડેર બનીને રહી ગઈ છે. હવેલીની આજુબાજુ સન્નાટો છવાયેલો જોવા મળે છે. આજુબાજુ જાડી ઝાંખરા પથરાઈ ગયા છે. લોકો જાત જાતની વાતો કરે છે. કોઈ કહે છે તેમાં ભૂતનો વાસ છે, તો કોઈ કહે છે તેમાં રહેતા રાજઘરાના પરિવારના લોકોનો આત્મા આજે ભટકી રહ્યો છે. રાતના સમયે તેમાં આપોઆપ લાઇટો ચાલુ થઈ જાય છે, તો ક્યારેક તેમાંથી ભયંકર અવાજો પણ આવે છે અને આ હવેલી પર એક ઘુવડ પણ રોજ બેઠેલું હોય છે. આવી અનેક અફવાઓ વચ્ચે આ રાજમહેલ જેવી હવેલી સુમસામ પડી છે. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. 20 વર્ષ ખાલી પડેલી આ હવેલીનો કબજો હવે સરકારે લીધો છે અને તેની હરાજી કરવાનું નક્કી કર્યું છે. 20 વર્ષ પછી આ ગામનો મોટા ભાગનો યુવાન વર્ગ તો શહેરમાં સ્થાયી થઈને રહેવા લાગ્યો છે. ગણ્યા ગાંઠ્યા વૃદ્ધો આ હવેલીનો થોડો ઘણો ઇતિહાસ જાણે છે, પણ હવે યુગ બદલાઈ ગયો છે. બે દશકામાં ઘણું પરિવર્તન આવી ગયું છે. આજની પેઢી આવી ભૂત પ્રેત અને આત્માની વાતોમાં બિલકુલ માનતી નથી. આથી જૂની વાતો ભૂલાવા લાગી છે. 2020ના એપ્રિલ મહિનાની 20 તારીખે આ હવેલીની હરાજી રાખવામાં આવી છે. પેપરમાં હવેલીના ફોટા સાથે હરાજીની જાહેરાત પણ આપવામાં આવી છે. આથી ઘણા પૈસાદાર લોકો હવેલીની સુંદર નકશીકામવાળા ફોટા જોઈને અને ગામડાની બહાર કુદરતી વાતાવરણમાં ફાર્મ હાઉસ બનાવવા માટે આ હવેલી ખરીદવા માટે આવ્યા છે. આ ભવ્ય હવેલીની કિંમત બોલાવા લાગી. શરૂઆતમાં 20 લાખથી થઈ, પણ અહીં આવેલા ધનિકોની સંખ્યાની માંગણી જોઈને કિંમત ઊંચી જવા લાગી. આખરે 5 કરોડની કિંમતે સંજયભાઈ નામના એક નામાંકિત રાજકારણીએ આ હવેલી ખરીદી લીધી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. સંજયભાઈ અઢળક સંપત્તિના માલિક છે. અમદાવાદના પોશ એરિયામાં તેનો વિશાળ ફ્લેટ છે. તેમાં તેઓ પરિવાર સાથે રહે છે. પરિવારમાં તેમની પત્ની સુલભા અને યુવાન પુત્ર યશ અને પુત્રી શ્વેતા પણ છે, જે કોલેજમાં અભ્યાસ કરે છે. યશ પોતાની ફેક્ટરી સંભાળે છે. સંજયભાઈએ હવેલી ખરીદીને જાણીને આખો પરિવાર બહુ ખુશ છે. એક દિવસ એ લોકો હવેલી જોવા માટે આ ગામડે તેમની ઓડી કાર લઈને આવ્યા. હજુ અંદર તો જઈ શકાય તેવું ન હતું, પણ બહારથી એની ભવ્યતા જોઈને બધા ખુશ થઈ ગયા અને ઝડપથી તેનું રિનોવેશન કરાવવાનું નક્કી કર્યું. યશને તો આ સ્થળ અને આવી ભવ્ય હવેલી જોઈને અનેક સપના આવવા લાગ્યા. તેણે તેના પિતાને કહ્યું, ડેડ, મને તો આ જગ્યા અને હવેલી બહુ પસંદ આવી છે. આપણે અહીં હવેલીની આગળ ભવ્ય બગીચો અને સુંદર ફુવારા પણ ગોઠવવા છે અને અંદર પણ તમામ સુવિધા ગોઠવવી છે, જેથી મહિનામાં એકાદ વીક અહીં ફ્રેશ થવા રોકાઈ શકીએ. સંજયભાઈએ કહ્યું, હા બેટા, એટલે તો આટલી ઊંચી કિંમત દઈને આ હવેલી ખરીદી છે. બસ તૈયાર થાય એટલી વાર છે, ખૂબ મજા આવશે. શ્વેતા પણ મનમાં વિચારવા લાગી, વાહ, મજા પડી જશે. હું પણ મારા ફ્રેન્ડ્સને લઈને અહીં આવીશ. સુલભાબેનને થયું, ચાલો ક્યારેક શુદ્ધ હવામાં રહેવા મળશે. આ ભીડભાડવાળી જિંદગીથી તો કંટાળ્યા છીએ. આ લોકો હવેલી જોઈને નીકળી ગયા. ગામ થોડું દૂર હતું, આથી ત્યાં જવાની તસદી ન લીધી. વળી તેઓ શહેરમાં હાઈ સોસાયટીમાં રહેવાવાળા, આવા ગામડામાં લોકો સાથે વાત કરવામાં પણ નાનપ માને, આથી પણ અંદર ગામમાં જવાનું ટાળ્યું. ગામના લોકોને પણ જાણ થઈ ગઈ હતી, આ હવેલી અમદાવાદમાં રહેતા કોઈ રાજકારણીએ ખરીદી છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ઘણા લોકોને થયું પણ ખરું, આ હવેલી ખરીદનાર મૂરખનો સરદાર હશે. કરોડો રૂપિયા દઈને મોત ખરીદ્યું છે. કોઈને પૂછ્યું પણ નહીં કે વર્ષોથી આ હવેલી કેમ ખાલી પડી હતી. પણ આપણે શું, આરામની આવક હોય એ આમ જ બરબાદ થાય. સંજયભાઈનો પરિવાર હવેલી જોઈને અમદાવાદ આવ્યો અને રિનોવેશન માટે શું શું કરવું તેનો પ્લાન તૈયાર કરવા લાગ્યા. બધાના સજેશન પ્રમાણે શું શું ફેરફાર કરવા તે નક્કી થયું અને જેમ બને તેમ ઝડપથી કામ શરૂ કરવાનું પણ નક્કી કર્યું. આ કામ પૂર્ણ કરવા માટે એક નામાંકિત બિલ્ડરને આ કામ સોંપ્યું અને ઝડપથી કામ પૂર્ણ કરવાની સૂચના આપી. આ બાજુ બિલ્ડર થોડા માણસોને લઈને હવેલી જોઈ ગયો અને મજૂરોની શોધ માટે ગામમાં પણ તપાસ કરી. ગામમાંથી તો કોઈ આવવા તૈયાર ન હતું, પણ ખેતી કામ માટે બીજા રાજ્યમાંથી આવીને અહીં ગામના પાદરમાં રહેતા થોડા લોકો તૈયાર થયા. ધીમે ધીમે રિનોવેશનનું કામ શરૂ થયું. પહેલાં તો અંદર જતાં જ ચામાચીડિયા અને મોટી મોટી ગરોળીઓ જોવા મળી. આખી હવેલીમાં ભયંકર નિશબ્દતા ફેલાયેલી હતી. અંદર પગ મૂકતા જ આખા શરીરમાં ભયની લહેરકી ફરી વળતી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, હવે મજા આવશે. મજૂરો પણ અંદર જતા ડરતા હતા. ઓચિંતા માથા પર ગરોળી પડતી તો વળી જારા ઝાંખરાથી મોઢું ઢંકાઈ જતું. દૂર કરવા હાથ હલાવે તો જાણે હાથને કોઈએ મજબૂત રીતે પકડ્યો હોય એવો ભાસ થતો. પણ બધા મજૂર એકસાથે અંદર જઈને કામ કરવા લાગ્યા અને બહુ પડતર છે એટલે આપણને ડર લાગતો હશે એવું વિચારીને સમૂહમાં કામ કરવા લાગ્યા. વચ્ચે વચ્ચે પેલો બિલ્ડર પણ જોવા માટે આવતો અને ઝડપથી કામ પૂરું કરવાની સૂચના આપી જતો. થોડા દિવસમાં કામ ધમધોકાર ચાલવા લાગ્યું. હવેલીની રોનક વધવા લાગી. અંદરથી તો મોટા રાજમહેલ જેવી આ હવેલીમાં 7 કમરા, એક મોટો ડ્રોઈંગ રૂમ અને વિશાળ રસોઈઘર પણ છે. દરેક રૂમમાં ભવ્ય અલમારી અને ગેલેરી પણ છે. દરેક રૂમની દિવાલ પર વર્ષોથી ધૂળ ખાતા પીળા પડી ગયેલા પોસ્ટર અને એ હવેલીમાં રહેતા રાજઘરાનાના સભ્યોનો એક સમૂહ તસવીર પણ છે. અહીં કામ કરતા કારીગરો અને મજૂરો પણ આવી ભવ્ય ઇમારત જોઈને અચંબિત છે. દિવસના તો આ લોકોના કામથી હવેલીમાં ચહલપહલ રહે છે, પણ રાત્રે ફરી સુનકાર વ્યાપી જાય છે. હવેલીમાં કામ કરતા દરેક માણસને વારંવાર વિચિત્ર અનુભવ થાય છે. ક્યારેક તેના ઓજારો ગુમ થઈ જાય છે તો ક્યારેક કોઈ ધક્કો મારીને પછાડે છે, કોઈને ચાલવાના પગલાંનો અવાજ સંભળાય છે. બધાના મનમાં ડર પેસી ગયો છે. આથી જ કોઈ તાવીજ પહેરીને આવે છે તો કોઈ ડોકમાં કંઠી પહેરીને, જેથી આ બુરી છાયાથી બચી શકાય. આમ કરતાં કરતાં 2-3 મહિનામાં કામ પૂર્ણ થાય છે. હવેલીની આસપાસની જગ્યા પણ સાફ થઈ ગઈ છે. આગળ વિશાળ ગાર્ડન પણ તૈયાર કરી લીધો છે. હવેલીનો દેખાવ હવે આકર્ષક અને ભવ્ય લાગે છે. સંજયભાઈનું ફેમિલી હવે હવેલીમાં ફંક્શન ગોઠવવા માટે તલપાપડ થઈ રહ્યું છે. ભવ્ય પાર્ટીનું આયોજન ચાલી રહ્યું છે. સાથે વાસ્તુ અને ધાર્મિક વિધિ કરવાનું પણ નક્કી કરે છે. 15 દિવસ પછીનું સારું મુહૂર્ત નીકળે છે. એ દરમિયાન યશ અને તેના મિત્રો ત્યાં પાર્ટી ગોઠવવાનું નક્કી કરે છે. તેના મમ્મી પપ્પા ના પાડે છે અને કહે છે, બેટા થોડા દિવસ ખમી જા, હજી ત્યાં વિધિ કરવાની પણ બાકી છે. અમારું મન માનતું નથી. ઘણા વર્ષોથી આ હવેલી અવાવરું પડી હતી, એટલે આપને શાસ્ત્રોક્ત વિધિ કરાવી લઈએ, પછી તમે પાર્ટી ગોઠવજો. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે વિડીયો લાઈક કરીને યાર ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પણ યશ આવી વાતોમાં બિલકુલ માનતો નથી. તેણે કહ્યું, શું મોમ ડેડ, તમે પણ 18મી સદી જેવી વાતો કરો છો? આવું કંઈ જરૂરી નથી. તમારી ઈચ્છા હોય તો ભલે કરજો, પણ અમે તો કાલે જઈએ છીએ. મેં મારા મિત્રો સાથે નક્કી પણ કરી લીધું છે. અમે ત્યાં 4-5 દિવસ રોકાવાના છીએ અને મોજ મસ્તી કરવાના છીએ. આ બાજુ બીજા દિવસે યશ અને તેના બીજા 7 ફ્રેન્ડ્સ હવેલીમાં પોતપોતાની ભવ્ય ગાડીઓ લઈને આવી જાય છે, જેમાં 4 ગર્લ્સ પણ છે. આ બધા મોટા બિઝનેસમેન અને રાજકારણીઓના નબીરાઓ છે. એના માટે મોજ મસ્તી એટલે ડ્રિંક્સ લેવું, એને વાસના સંતોષવી. હવેલીમાં પગ મૂકતા જ બધાના મોંમાંથી વાવ સો બ્યુટીફુલ ઉદ્ગાર નીકળી જાય છે. યશ પણ અંદરની ભવ્યતા જોઈને ગર્વ મહેસૂસ કરે છે. ગાડીમાંથી સૌ પોતપોતાનો સામાન લઈ આવે છે. સાથે રસોઈ કરવા માટે એક બુઝુર્ગ ચાચાને પણ લઈ આવ્યા છે અને રસોઈનો તમામ સામાન પણ. પહેલાં તો બધા વિશાળ હવેલીના એક એક રૂમને જોવા જાય છે. દરેક રૂમ મોડર્ન ફર્નિચરથી સજ્જ છે. વિશાળ બાથરૂમ અને અત્યાધુનિક ફર્નિચર જોઈને બધા અંજાઈ જાય છે. બપોરના 2 વાગવા લાગ્યા છે. બધાને કકડીને ભૂખ પણ લાગી છે. રામા ચાચુ વિશાળ ડાઇનિંગ ટેબલ પર જમવાનું ગોઠવે છે. બધા જમવા બેસે છે. રસોઈના વખાણ કરતા કરતા જમે છે અને કહે છે, ખરી રોનક તો રાત્રે જામશે, અને એકબીજાની સામે આંખ મિચકારી હસે છે. જમીને બધા રૂમમાં આરામ કરે છે. 5 વાગે ફરી બધા ડ્રોઈંગ રૂમમાં એકઠા થાય છે. ચા નાસ્તાને ન્યાય આપે છે અને કાર્ડથી રમે છે. સૌ પોતપોતાની ગર્લફ્રેન્ડ્સની બગલમાં બેઠા છે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, હવે નવો ટ્વિસ્ટ આવશે અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આમ જ સાંજ પડી જાય છે. સાંજના 10 વાગ્યા એટલે જમીને રામુ કાકાને તેના સર્વન્ટ રૂમમાં મોકલી દે છે. હવે જ મોજ મસ્તીનો સમય શરૂ થાય છે. સાથે લાવેલ ડ્રિંક્સના ગ્લાસ ભરાય છે. ચીઝ કરી પેક પર પેક પેટમાં ઠલવાય છે. ટીવીની વિશાળ સ્ક્રીન પર વર્ગર અને ફિલ્મ અને પછી એવી જ હરકતો ચાલુ થાય છે. દરેક પોતપોતાની જોડીમાં રૂમમાં જાય છે. વાસના સંતોષી એકબીજાને સૂઈ જાય છે. રાતનો 1 વાગવા આવ્યો છે. હવેલીની બધી લાઇટ બંધ હતી. અચાનક આખી હવેલીમાં લાઇટો ચાલુ થાય છે. યશની ઊંઘ ઉડી જાય છે અને બૂમો પાડે છે, અરે અત્યારે કોણે લાઇટ ચાલુ કરી? એટલામાં લાઇટ આપોઆપ બંધ થઈ જાય છે અને એક વિકૃત અને ભયંકર ચહેરાવાળો સફેદ કપડાં પહેરેલ એક પુરુષ અટ્ટહાસ્ય કરતો યશની બાજુમાં આવી જાય છે. યશના મોંમાંથી ચીસ નીકળી જાય છે. પેલો પુરુષ તેનું ગળું દબાવે છે. એટલામાં બાજુના રૂમમાંથી યશનો મિત્ર આવે છે અને રૂમની લાઇટ ચાલુ કરે છે. યશ થરથર કાંપી રહ્યો હોય છે. ગળામાંથી અવાજ પણ નીકળતો નથી. તેનો મિત્ર તેને ખભ્યાથી હલબલાવે છે અને પૂછે છે, શું થયું? તે કેમ ચીસ પાડી? યશ તેની સામે જોઈ રહે છે અને ભૂત એટલે માંડ બોલી શકે છે. તેનો મિત્ર જોરથી હસવા માંડે છે અને કહે છે, હજુ નશામાં છે કે શું? તેનો અવાજ સાંભળીને બધા મિત્રો આવી જાય છે. બધાને જોઈને યશનો ડર ઓછો થાય છે. તે બાજુમાં પડેલી બોટલમાંથી પાણી પીએ છે અને મિત્રોને કહે છે, ખરેખર અહીં ભૂત છે અને મને મારી નાખશે. બધા જોર જોરથી હસે છે અને કહે છે, તે ખરાબ સપના જોયું હશે, ભૂત ભૂત જેવું કંઈ ન હોય. યશ પણ વિચારે છે, કદાચ એવું હશે. પણ ફરી બધા પોતાના રૂમમાં જાય છે. યશની ગર્લફ્રેન્ડ નીલા કહે છે, શું તું યાર સાવ ડરપોક છે, મને જગાડી હોત તો એ ભૂતને બરાબરનો પાઠ ભણાવી દોત, કહીને હસવા લાગી. યશ કંઈ ન બોલ્યો. બંને ફરીથી સૂઈ ગયા. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. યશને જોકો આવી ગયું. નીલા પણ સૂઈ ગઈ. યશને ફરી કોઈ તેના હાથનો જોરથી પકડ્યો હોય એવું લાગ્યું. એ જોરથી ચીસ પાડવા લાગ્યો. ત્યાં તેણે તેના ફ્રેન્ડની ગર્લફ્રેન્ડ રૂપાને જોઈ.
એને નાક પર આંગળી રાખી યશને ચૂપ રહેવાનું કહ્યું અને યશનો હાથ પકડી ડ્રોઈંગ રૂમમાં લઈ ગઈ અને યશના ગળામાં હાથ વીંટાળીને કહેવા લાગી, "I love you, Yash." યશ તેને દૂર કરવાનો પ્રયત્ન કરવા લાગ્યો, પણ રૂપા માની નહીં ને યશના કરવા લાગી અને પછી યશના હોઠ પર મૂકી દીધા. યશને જાણે તેના શરીરમાંથી કોઈ ચૂસી રહ્યું હોય એવું લાગ્યું. ધીમે ધીમે તે હોશ ગુમાવવા લાગ્યો. સવાર થતાં જ બધા ઉઠી ઉઠી ગયા. યશ હજુ ઘેનમાં હતો. નીલાએ તેને જગાડ્યો અને બોલી, "ઉઠ, ઊંઘણસી, અજવાળું થઈ ગયું, બધા આપણી રાહ જોઈ રહ્યા છે." યશ આંખો ચોળતો ઊભો થયો. તેના શરીરમાં જાણે શક્તિ જ ન હતી એવું લાગ્યું. એ ઊભો થઈને બ્રશ કરવા ગયો. નળ ખોલતા જ તેમાંથી પાણીને બદલે ટપકતું જોયું. એને ચીસ પાડી. તેના બધા મિત્રો દોડીને આવ્યા અને પૂછવા લાગ્યા, શું થયું? ખૂન ખૂન બોલી એને નળ તરફ આંગળી કરીને બોલ્યો, જુઓ, નળમાંથી ખૂન ટપકે છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો અને કહાની છેલ્લા સુધી જોજો. બધા હસવા લાગ્યા અને બોલ્યા, યાર તું શું પણ, નળમાંથી પાણી પડે છે. યશ નળ તરફ જોવા લાગ્યો. હવે તેને પાણી ટપકતું જોયું. આ શું થઈ રહ્યું છે મને, મનમાં બોલવા લાગ્યો. બધા ટેબલ પર નાસ્તા માટે ગોઠવાયા. યશની નજર રૂપા પર પડી. તેને રાતની ઘટના યાદ આવી. તે વિચારવા લાગ્યો, રૂપાએ આવું કેમ કર્યું? મારે તેની સાથે વાત કરવી પડશે. મોકો મળતા તેને રૂપાને પૂછ્યું, રાત્રે મારી સાથે તે શું કર્યું? વિચારતા પણ મને કંપારી છૂટે છે. તું મારા મિત્ર સાથે દગો કરે છે અને અમારી વચ્ચે દુશ્મનાવટ ઊભો કરવા માંગે છે? રૂપા તો અવાચક બની યશ સામે જોઈ રહી અને બોલી, આ શું અગડમ બગડમ વાત કરે છે? હું રાત્રે તારી પાસે આવી હતી? મજાકની પણ હદ હોય. હું તો રૂમની બહાર જ નથી નીકળી. યશ, તો રાત્રે મારી સાથે કોણ હતું? યશનું મગજ ચકરાવા લાગ્યું. તેની સાથે શું થઈ રહ્યું છે એ સમજાતું જ નથી. તેને તેના મમ્મી પપ્પાના શબ્દો યાદ આવ્યા, બેટા, એ જગ્યા અવાવરું છે, આપણે શાસ્ત્રોક્ત વિધિ કરાવી લઈએ પછી જજે. હવે તેને આ વાત સાચી લાગવા માંડી. તેણે તેના મિત્રોને કહ્યું, ચાલો અત્યારે જ આપણે ઘરે જવા માટે નીકળી જઈએ, મને અહીં બરાબર લાગતું નથી. તેના મિત્રો બોલ્યા, યાર તું એ શું મજા બગાડે છે, પણ ચાલ તું કહે તો નીકળી જઈએ, પણ કાલે સવારે નીકળીશું, આજની એક રાત રોકાઈ જઈએ. યશની ઈચ્છા ન હોવા છતાં મિત્રોની વાતને ટાળી શક્યો નહીં. સવારનો નાસ્તો પૂર્ણ કરી બધા ગાર્ડનમાં લટાર મારવા નીકળ્યા. એટલામાં બધાની નજર હવેલી પર બેઠેલા ઘુવડ પર પડી. યશની નજર પણ તેના પર પડી. તે ચોંકી ગયો. ઘુવડની લાલ ગુમ આંખ જાણે એને જ તાકી રહી હોય એવું લાગ્યું. તે ડરી ગયો. એટલામાં રામુ ચાચાએ એને ઈશારો કરી બોલાવ્યો. યશ તેની પાસે ગયો. તેના મિત્રો વાતો કરતા આગળ ગયા. રામુ ચાચાએ યશની સાવ નજીક જઈને કહ્યું, બેટા, મને આ બંગલામાં કંઈ ઠીક નથી લાગતું. મેં કાલે રાત્રે સફેદ કપડાવાળો ખવીસ જોયો હતો જે મારી નજીક આવતો હતો, પણ હું મોટેથી હનુમાન ચાલીસા બોલવા લાગ્યો એટલે એ ભાગી ગયો. યશ બોલ્યો, હા ચાચા, મને પણ એવું લાગે છે, આપણે કાલે સવારે જ અહીંથી નીકળી જઈશું. અને તે આગળ ચાલવા લાગ્યો. રામુ ચાચા મનમાં બોલ્યા, પણ આજની રાત? હે ઈશ્વર, તું બધાની રક્ષા કરજે. બધા મિત્રો ફરીને પાછા હવેલીમાં આવ્યા, વાતોના ગપ્પા માર્યા અને મોબાઈલમાં ગેમ રમવા લાગ્યા. પણ યશનું મન વિચલિત હતું. આમ કરતા કરતા સાંજ પડી ગઈ. ફરી બધા ગાર્ડનમાં ગોઠવાયા. વિસ્કી બિયરની પાર્ટી જામી હતી અને જોક્સ કરીને હસતા હતા. મોડેથી બધા અંદર આવ્યા અને ફ્રેશ થઈને ફરી વાતોએ વળગ્યા. સાંજના 11 વાગે લંચ લઈને કાર્ડ રમવા બેઠા. જેમ રાત પડતી હતી એમ યશના મનમાં ભય વધતો જતો હતો. દોસ્તો, જલ્દીથી હજી સુધી તમે વિડીયો લાઈક ન કર્યો હોય, વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર. રાત્રિનો એક થવા આવ્યો. બધા પોતપોતાના રૂમમાં સુવા માટે ગયા. યશને ઊંઘ આવતી ન હતી અને સૂતા ડર પણ લાગતો હતો. આથી જાગવાનું નક્કી કર્યું. તેની પાર્ટનર નીલા સાથે વાતો કરવા લાગ્યો. 2 વાગતા નીલા કંટાળીને સૂઈ ગઈ. હવે યશની આંખો પણ ઘેરાવા લાગી. અચાનક તેણે સફેદ કપડાવાળા પુરુષને તેની બાજુમાં ઊભેલો જોયો. તે ચીસ પાડવા લાગ્યો, પણ અવાજ ન નીકળ્યો. પેલો પુરુષ હાસ્ય કરવા લાગ્યો અને બોલ્યો, તું કાલે અહીંથી જતો રહેવાનો છે એમને, પણ હું તારી સાથે આવીશ. તારું આ શરીર મને બહુ ગમી ગયું છે. અને એક આકૃતિ તેના શરીરમાં દાખલ થઈ ગઈ. યશ નીલાને બાથમાં ભરીને સૂઈ ગયો. નીલા એની ભીસથી જાગી ગઈ અને છૂટવા તારફળિયા મારવા લાગી. યશ જોરથી હસવા લાગ્યો અને મૂકી નીલા છટપટવા લાગી, પણ તેનાથી છૂટી શકી નહીં. સવાર થતાં બધા ઉઠી ગયા. નીલા પણ જાગી ગઈ. તેણે બાજુમાં યશને સૂતેલો જોયો. તે એકદમ ગભરાઈને ભાગી અને ચીસો પાડવા લાગી, મને બચાવો, આ યશ મને મારી નાખશે. બધા એકબીજાની સામે જોવા લાગ્યા. નીલાનું શરીર સાવ ફિક્કું લાગતું હતું અને ભયથી ધ્રુજી રહી હતી. બધાએ યશને જગાડ્યો અને પૂછ્યું, આ શું છે બધું? યશ કહે, શું થયું, શું છે? અને નીલા, તું કેમ આટલી ગભરાયેલી છે? નીલા કહે, તું હેવાન છે, મારાથી દૂર રહેજે. યશને કંઈ સમજ ન પડી. બધા મિત્રો પણ મૂંઝાઈ ગયા. હવે બધા ઘરે જવા માટે ઉતાવળા થવા લાગ્યા. થોડી વારમાં ફ્રેશ થઈ બધા પોતપોતાની ગાડી લઈ નીકળી ગયા. આ બાજુ યશ પણ ઘરે આવી ગયો. તેના મમ્મી પપ્પાને પણ રાહત થઈ. સારું ચાલો, તમે આવી ગયા, કેવી રહી તમારી પાર્ટી? યશ બોલ્યો, બહુ સારી રહી. સાંજે બધા સાથે જમ્યા અને પોતપોતાના રૂમમાં સૂઈ ગયા. સુલભાબેન અને સંજયભાઈ પણ એમના રૂમમાં સૂતા હતા.
રાત્રે અચાનક તેમના રૂમનો દરવાજો ખુલ્યો. સુલભાબેનની ઊંઘ ઉડી ગઈ. તેણે જોયું તો સામે યશ ઊભો હતો. એના ચહેરા પર વિચિત્ર હાસ્ય હતું. સુલભાબેન બોલ્યા, યશ, તું આટલી રાત્રે શું કામ છે તારે? યશ તેની બાજુમાં આવી ગયો અને વિચિત્ર અવાજે બોલ્યો, મરવાના છો, બધા મરવાના છો, કોઈને જીવતા નહીં છોડું. મારી હવેલી પર કબજો કરીને બેઠા છો, એ મારી હવેલી છે. મારા આખા પરિવારને એક એક કરીને મૃત્યુને ઘાટ ઉતાર્યો છે. મારા નાલાયક અને હરામખોર ભત્રીજાએ મારી મિલકત પડાવવા માટે હવેલીને રહીને મારા પરિવારને ખોરાકમાં ધીમું ઝેર આપીને બધાને ખતમ કરી દીધા, પણ એ પણ નથી બચી શક્યો. મેં એનો બદલો લઈ લીધો છે. હવે તમારો વારો છે. જે મારી હવેલી પર કબજો કરશે એને હું મારી નાખીશ. હા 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 હા. સુલભાબેન કાંપવા લાગ્યા. યશ ત્યાંથી નીકળી ગયો. સુલભાબેને તેના પતિને ઉઠાડ્યા અને બધી વાત કરી. તેઓ યશના રૂમમાં ગયા તો એ ઊંઘતો હતો. બંને ફરી પોતાની રૂમમાં આવ્યા. તેને પણ યશના વર્તનમાં અને તેના શરીરમાં કંઈક ફેરફાર દેખાતા હતા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બંને સવાર સુધી જાગ્યા અને પછી સવારે તેના મિત્રોને અને રામુ ચાચાને મળી બધી વાત જાણી. પછી તેઓ એક તાંત્રિક પાસે ગયા અને બધી વાત કરી. તાંત્રિકે કહ્યું, તાવીજ આપ્યું જે યશના ગળામાં પહેરવાનું કહ્યું અને હવેલીમાં જઈને ભટકતી આત્માને મોક્ષ આપવાની વિધિ કરવાનું પણ કહ્યું. સંજયભાઈ અને એમના પત્ની ઘરે આવ્યા અને યશના ગળામાં તાવીજ પહેરાવ્યું. પહેલાં તો એ ગુસ્સે થઈ ગયો, પણ તાવીજનો સ્પર્શ થતાં શાંત થઈ ગયો. બીજે દિવસે પેલા તાંત્રિકને લઈને બધા હવેલી પર ગયા અને પેલો તાંત્રિક વિધિ કરવા લાગ્યો. અચાનક હવેલીમાં લાઇટો થવા લાગી અને એક પછી એક આકૃતિઓ દેખાવા લાગી. પેલો સફેદ કપડાવાળો પુરુષ ચીસો પાડવા લાગ્યો અને બોલ્યો, આ હવેલીની આગળ અમારા બધાની લાશ દાટેલી છે, અમને મુક્તિ આપો. પેલા તાંત્રિકે ત્યાં ખોદીને જોયું તો અલગ અલગ જગ્યાએથી હાડપિંજર નીકળ્યા. તેણે તેને કાઢીને મંત્રોચ્ચાર કરીને બાળી નાખ્યા. એક પછી એક છાયા હવામાં વિલીન થવા લાગી. યશ મૂર્છિત થઈ ગયો. તેના શરીરમાંથી પણ એક છાયા બહાર આવી અને હવામાં વિલીન થઈ ગઈ. પેલું ઘુવડ પણ પાંખ ફફડાવી હવામાં અદૃશ્ય થઈ ગયું. પેલા તાંત્રિકે મંત્રેલું પાણી આખી હવેલીમાં છાંટી દીધું અને બોલ્યો, એ બધા આત્માને મુક્તિ મળી ગઈ છે. હવે આ હવેલીની જગ્યા પવિત્ર થઈ ગઈ છે. થોડી વારમાં યશ પણ ભાનમાં આવી ગયો અને બોલ્યો, ડેડ, આપને અહીં ક્યારે આવ્યા? સુલભાબેન અને સંજયભાઈની આંખમાં હર્ષના આંસુ આવી ગયા. સંજયભાઈ બોલ્યા, બેટા, કાલ રાતના આવ્યા હતા, હવે બધું બરાબર થઈ ગયું છે. અને એણે બધાને કહ્યું, આજથી હું કદી લાંચ લઈશ નહીં અને ખોટા કાર્ય કરીશ નહીં. મારા પરિવારને ઈશ્વરે નવું જીવન આપ્યું છે, તેને સત્કર્મોથી દીપાવીશ. પેલો તાંત્રિક પણ બોલ્યો, હા, હું પણ મારી વિદ્યાનો ઉપયોગ સારા કર્મ માટે જ કરું છું, એટલે જ એ ટકી રહી છે.
એક પણ પૈસો લીધા વગર હું આ કાર્ય કરું છું અને વિધિ માટે કદી નિર્દોષ જીવોની બલિ પણ ચડાવતો નથી. બીજા એ દિવસે સંજયભાઈએ આખા ગામને અને તેના મિત્રોને હવેલીમાં જમવાનું આમંત્રણ આપ્યું અને બધાને પ્રેમથી જમાડ્યા. તેમજ આ હવેલી હવે હું આ ગામને સારા કાર્ય માટે આપું છું એવી જાહેરાત પણ કરી. આ હવેલીમાં ગામના લોકોએ શાળા બનાવવાનું નક્કી કર્યું. થોડા ફેરફાર કરી સુંદર મજાની શાળા બનાવી દીધી. હવે જ્યાં વર્ષોથી સન્નાટો ફેલાયેલો રહેતો એ હવેલી બાળકોના મીઠા કલરવથી ગુંજવા લાગી. દોસ્તો, તમારા પણ દીકરો દીકરી હોય તો તેમના માટે દોસ્તો કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે તમારે, જલ્દીથી લખી દો. અને દોસ્તો, તમે ક્યાંના છો એ જલ્દીથી કોમેન્ટ્સમાં જણાવજો. દોસ્તો, તમારા ભાઈ માટે વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જય શ્રી કૃષ્ણ.